જેવી જેની સાહેબી એવો એનો ઠાઠ છે. મોરબીમાં ઠેર ઠેર ખૂટિયાઓનો ત્રાસ છે. મોરબીમાં તમે એન્ટર થાવ એટલે સ્વાગત કરવા માટે અને સ્વર્ગમાં પોગાડવા માટે પણ રખડતા ઢોર ઊભા છે. ગૌચરની જગ્યા ના રહેતા હવે બ્રિજની નીચે એમને કબજો કરી લીધો છે.
बात तो सही है।
અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ખૂટિયાઓ આગેવાનો થઈને રોડની વચ્ચોવચ્ચ ઊભા છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
રોડ પર લેન્ડિંગની પોઝિશનમાં એવા ઊભા છે જાણે કે કોકના પગ ભાંગી નાખવા હોય, કોકને પાડી દેવા હોય, વાહનોને નુકસાન કરવું હોય, સીધા ધોરા દિવસે તારા બતાવવા હોય અને સ્વર્ગના દર્શન કરાવવાના ચોક્કસ મૂડમાં હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જોઈએ છીએ આ બધું થતાં પહેલા તંત્ર ક્યારે ઢોરના ત્રાસથી મોરબીને મુક્ત કરી શકશે.
શાબાશ બેટા.